કે રોડ બની ગયા પછી એમાં ઇલેક્ટ્રિકનું કામ હોય ટેલિફોનનો વાયર હોય ડ્રેનેજની સમસ્યા હોય કે સ્ટ્રોંગ વોટર હોય રોડ કરતા પહેલા તમે ચેક કરી લો કે આ રોડમાં ડ્રેનેજની લાઈન કેટલા સમય પહેલા નખાણી છે આ રોડની અંદર સ્ટ્રોંગ વોટર લાઇન છે કે કેમ એના ઢાળ છે કે કેમ માત્ર કોર્પોરેશન પૈસા આપે મુખ્યમંત્રી પૈસા આપે એટલે રોડ બની નાખવાનો એવું ના હોય ભાઈ એના માટે સ્થાનિક રહીશોથી માંડીને કાઉન્સિલર મિત્રો કોર્પોરેશનના અધિકારી પણ એમાં તકેદારી રાખે અધિકારીઓને મારી ખાસ તકોર છે કે તમે કોઈ પણ આખા અમદાવાદ શહેરની અંદર કોઈ પણ જગ્યાએ રોડ રસ્તા બનતા હોય તો એનું પ્લાનિંગ કરી લો કે આ રોડ બન્યો છે તો આ રોડને દસ વર્ષ સુધી કોઈ પણ એક નાનું ત્રિકમ પણ ના મારે એ પ્રમાણનું પ્લાનિંગ કરતા શીખો તો જ અમદાવાદના રોડ રસ્તાની ક્વોલિટી મિત્રો સુધરશે રોડ રસ્તો બની ગયો એના બીજા દિવસે કે ત્રીજા દિવસે પછી આપણે પમ્પ બનાવવા જઈએ પછી ઇલેક્ટ્રિક છ મહિના પછી ડ્રેનેજ ભાઈ તો ડ્રેન જ નાખવા જઈએ તો રોડ બનતા પહેલા જે ડ્રેનેજ સ્ટોમ વોટર અને ઇલેક્ટ્રિક કામ થઈ જાય એની ખાસ તકેદારી રાખવી જોઈએ